રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પહેલગામ આતંકવાદી હુમલાના પીડિતોને શ્રદ્ધાંજલિ ઉપલેટા ગામે લોકોએ બે મિનિટનું મોનપાળી અર્પણ કરી જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા ભારતીયોને ઉપલેટાના લોકોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી ગ્રામજનોએ મૃતકોના પરિવારજનો માટે સંવેદના વ્યક્ત કરી હતી તેમને દુઃખ સહન કરવાની શક્તિ મળે તેવી પ્રાર્થના કરી સમગ્ર ભારતમાં વિવિધ સ્થળોએ શ્રદ્ધાંજલિ કાર્યક્રમો યોજાયા લોકોએ આતંકવાદી હુમલાની કડક શબ્દોમાં નિંદા કરી તેમણે સરકાર અને ભારતીય સેના કાર્યવાહીની માંગ માંગ કરી આતંકવાદને પ્રોત્સાહન આપતા પાકિસ્તાન કડક લેવાની પણ કાર્યક્રમમાં બે મિનિટનો મૌન મંથ પાડવામાં આવ્યું વૈદિક શાંતિ પાઠ દ્વારા દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી લોકોએ વિશ્વભરમાં શાંતિની સ્થાપના માટે પ્રાર્થના કરી ગ્રામજનોએ પીડિત પરિવારોને આ કપરા સમયમાં દુઃખ સહન કરવાનું બળ મળે તેવી પ્રાર્થના કરી સાથે જ વિશ્વમાંથી આતંકવાદ સળમુગલી ગો નાબૂદ થાય તેવી આશા વ્યક્ત કરી રિપોર્ટર રાજુ ચોહાણ ઉપલેટ હાલો મારું નામ ડાયાભાઈ ગજેરા કિસાન સભાનો પ્રમુખ છું આજે જે પહેલગામ કાશ્મીરમાં આતંકવાદીઓએ નિર્દોષ પ્રવાસીઓ ઉપર હુમલો કરી અને જે લોકોનો બલિદાન લીધા છે જાન લીધા છે તેમને શ્રદ્ધાસુમન આપવા માટે આજે સમસ્ત ઉપલેટા શહેરની જનતા દ્વારા આજે શ્રદ્ધા સુમન કરવામાં આવ્યા અને આતંકવાદ આ દેશ માટે ખતરારૂપ છે અને આ આતંકવાદ એ માનવતાનો દુશ્મન છે આતંકવાદ કોઈ પણ ધર્મનો હોય એ બીજા ધર્મ ઉપર જ્યારે પ્રહાર કરે છે તે ખરેખર માનવતાને શર્મસાર કરે છે અને આપણે સૌએ આવનારા સમયમાં આ આતંકવાદ સામે રાષ્ટ્રીય એકતાને મજબૂત કરી અને લડવું પડશે નહીં તો આવનારો સમય આપણા માટે આ દેશમાં શાંતિને તોડી નાખે શાંતિને છીનભીન કરી નાખે એવા પ્રયત્નો થશે એવું આપણે લાગી રહ્યું છે પિન્ટુભાઈ વસવેલિયા બજરંગદળ અધ્યક્ષ ઉપલેટા પ્રખંડ જે ગત આપણે જે જમ્મુ કાશ્મીરની ની અંદર હિન્દુઓની આતંકવાદી થ્રુ માર નિર્મમ હત્યા કરવામાં આવી છે તેના સમાત્મા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ દ્વારા અમે અહીંયા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવેલો છે અને તેથી કરીને અમારે સરકારને પણ આ નિવેદન કરવા માંગીએ છીએ કે જે આતંકવાદીએ જેને ધર્મ પૂછી પૂછીને ગોળી મારી છે તેના અમુક કડકમાં કડક પગલાં લે એટલું અમારું સરકારને નિવેદન છે જય રમેશભાઈ રામચંદાણી વિશ્વ હિન્દુ પરિષદ ઉપલેટા ગત બાવીસ એપ્રિલના રોજ કાશ્મીરની અંદર ટુરિસ્ટ ઉપર જે જઘન્ય હુમલો કરવામાં આવ્યો છે સમગ્ર દેશનો હિન્દુ સમાજ સખત આક્રોશિત છે આ આક્રોશને વાચા આપવા માટે આજે ઉપલેટાના બાવલા ચોક ની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગન દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો સમગ્ર ઉપલેટાનો હિન્દુ સમાજ બહડી સંખ્યામાં હાજર રહ્યો હતો અમારી ભારત સરકારને માંગ છે કે કાશ્મીરની અંદર સખતે સખત ઓપરેશન કરીને આતંકવાદને નાબૂદ કરવામાં આવે જે લોકોએ પહેલગામ અને અનંતનાગની અંદર આતંકવાદીઓને આશરો આપ્યો હતો એની ઉપર પણ સખત એ સખત કાનૂની કાર્યવાહી કરવામાં આવે ઉલ્વોમાં હુમલા પછી જેવી રીતે પાકિસ્તાન ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી એવી જ રીતે આ વખતે પણ સખત એ સખત સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવે અમારી ભારત સરકાર પાસે માંગ છે સમગ્ર હિન્દુ સમાજની માંગ છે કે આ વખતે પાકિસ્તાન ઉપર હુમલો એવો તે જવો જોઈએ કે પાક ઓક્યુપાઈ કાશ્મીર પર ભારતમાં ભેળવી દેવામાં આવે અને આ સમસ્યાનો કાયમ ને કાયમ નિવડો કરવામાં આવે જય શ્રી રામ